રામ રામ ડાયરાના, જય દ્વારકાધીશ. કેમ છો બધે મજામાં? બધે મજામાં જ હશે. તો જોઈ લ્યો આપણી ઘોડી આ શુભ અને વછેરી. આપણે એને આજે 6 દિવસ થઈ ગયા, છઠ્ઠી છે, તો આપણે બેયને મા દીકરીને બેયને ધમારવાની છે, નવરાવી નાખીએ. જોઈ લ્યો આપણે અત્યારે શુભના અને વછેરીને બેયને આ બાજુ લઈ આવ્યા નવરાવવા. જોઈ લ્યો આપણે અત્યારે નળી ચાલુ કરી અને ફુવારાથી પ્રેશર મારી દઈએ તો હું સરખી સાફ થઈ જાય. વસેરીને બહુ ઠેકડા ઠેકડ છે ઘોડી, કેમ કે ઘોડીથી બસું આપણે વસેરીને અલગ કર્યું જ નથી, ખાણિયામાં ને ખાણિયામાં ભેગું ને ભેગું અત્યારે ઓલું કર્યું, એટલે ઘોડી થોડેક ઘુમરા આમથી આમ ફરે. જોઈ લ્યો મિત્રો, અને વસેરી વગર ઘડી કે નથી હાલે એમ, એટલી એવાય છે વસેરીની.
આપણે ફુવારો બુવારો મારી દીધો, પહેલાં પલાળી દીધી હરખીથી અને પછી મારી દીધો આપણે શેમ્પુ. તો જોઈ લ્યો, આપણે શેમ્પુ મારીને સારો થઈ હાથ મારી દીધો. પૂંછડામાં થોડી થોડી આટીયું છે તો એમાં શેમ્પુ મારી દીધું એટલે હું નીકળી જાય. જોઈ લ્યો, આના હક નથી, થોડા થોડીને ઠેકડા ઠેકડી જ છે. એક જગ્યાએ ક્યાં ઊભે કે. જોઈ લ્યો, આપણે કમ્પ્લીટ કરી લીધી અને ત્યાર પછી હવે મારી દઈએ પાછી નળી. એટલે જો કેવો કદડો નીકળે જોઈ લ્યો. પલાળી કરી ખાલી 10-15 મિનિટ રહી જાય ને હાથ ફેરો કરીને શેમ્પુ કે ગમે તે મારેલ, એટલે જોઈ લ્યો કચડો કેવો નીકળે. હાવ કદડી જ નીકળે. કેમ કે હમણાં આ 6 દી તો થઈ ગયા, 6-7 દી થઈને નવરાવી નહોતી, ઠાણ દીધું ને આગલે દી નવરાવી હતી. જોઈ લ્યો, આ એટલો બધો કદડો નીકળ્યો. કેમ કે નવરાવી ન હોય પછી રેતી રેતી ચોંટી જાય ને એટલે થોડીક મેલી થાય, આમ દેખાય નહીં પણ આમ મેલી થાય. જોઈ લ્યો, હજી નળી મારી તો હજી કદડો જ નીકળે. જો પછી આ ધમારી જ નાખી. વરસાદ બરસાદ તો આજ નહોતો, છાંટા કોક કોક ખરતા હતા. વરસાદ આવી જાય તો વરસાદમાં નવરાઈ નાખી, પણ વરસાદ આવ્યો નહીં, પછી આમ જ નવરાવી નાખી. જોઈ લ્યો, આપણે શુભને નવરાવી નાખી, કમ્પ્લેટ રેડી. હવે આપણે નવરાવવાની છે વસેરીને. એના હાટું ગરમ પાણી કર્યું, ગરમ પાણી કરી અને પછી હું નવરાવી નાખી. એને પહેલી વાર બાંધી હતી, બહુ તોફાન કરે અને પહેલી વાર જ, કેમ કે જો બી ફોલાઈ ફોલાઈને માન માન આપણે નવરાવાનું ચાલુ કરી. જોઈ લ્યો તમે કેમ ભાગી જાય ને કેવું તોફાન કરે, કેમ કે બહુ બી આપણે પકડીએ ને તો બીકની મારી હાવ શ્વાસોશ્વાસની ક્રિયા વધી જાય, હફલી સડવા માંડે. કેમ કે ઝીણકું બસું હોય ને એટલે એ બીતું હોય આપણાથી, એટલે એવું થાય.
અને જોઈ લ્યો, ત્યાર પછી આપણે મા દીકરીને બેન નવરાવી અને બાંધી દીધું કમ્પ્લેટ. જોઈ લ્યો મિત્રો, રેડી આપણે નવરાવી લીધું બેયને. અને ત્યાર પછી જો આપણે છઠ્ઠી હતી એટલે બેયને નવરાવી ચાંદલા બાંદલા કરી દીધા. જોઈ લ્યો મા દીકરીને બેયને. અને ઘોડું ઠાણ દે તો હવે તો ટૂંકમાં ગમે તે નવરાવી નાખે, બાકી તો છઠ્ઠે દિવસે જ નવરાવે. આપણે વહેલી નવરાવી નાખે પણ ટાઈમ નહોતો મળ્યો, 2 દિવસ તો વરસાદ હતો એટલે. જોઈ લ્યો આ શ્યામુ મા દીકરી બે. અને મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણે ચેનલમાં બન્યા રહો. જય દ્વારકાધીશ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.